પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ગુડ અર્થ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે અમેરિકન લેખિકા પર્લ બક અને આ પુસ્તકનું ગુજરાતી અનુવાદ કર્યું છે નવનીત મદ્રાસીએ. આ પુસ્તક ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર અને નોબેલ પારિતોષિક સન્માનથી નવલકથા છે. અને આ નવલકથાનું કથાવસ્તુ જોઈએ તો એક ગરીબ ખેડૂત દંપતી અને તે પોતાના ખેતરનો ટુકડો બચાવવા માટે અને તેમાં મહેનત કરે છે અને પોતાની ખૂબ જ ગરીબાઈ, દારિદ્ર્યનું વર્ણન આ પુસ્તકમાં થયું છે. કથાવસ્તુ જોઈએ તો કથાના નાયક છે વેંગલિંગ, કે જેના લગ્નના દિવસથી કથાનો શુભારંભ થાય છે અને લગ્નના દિવસે અને પૂર્વે જે લગ્ન પહેલા જે તૈયારીઓ, તાડમાડ તૈયારીઓ હોવી જોઈએ એવી કશી તૈયારીઓ ઘરમાં થતી નથી અને સામાન્ય ઘર છે, બે ત્રણ રૂમ છે અને એના એક વૃદ્ધ પિતા છે તે સતત ખાયસા કરે છે કોઈ બીમારીને હિસાબે અને એકદમ સુખ વાતાવરણ છે. અને તેમના પત્ની કે જેની સાથે જેના લગ્ન થવાના છે એ આ કથાની નાયિકા છે, એનું નામ છે ઓલાન. એ એક કોઈ શ્રીમંત ઘરમાં નોકરડી એટલે નોકરીનું કામ કરે છે અને બંને લગ્ન ગ્રંથિથી ઓલાન અને વેંગલિંગ પ્રથમ ભાગમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે અને સંસારની શરૂઆત કરે છે. કથાના મધ્ય ભાગમાં એક દુષ્કાળનું વર્ણન છે અને એ દુષ્કાળ એટલો ભયાનક છે કે લોકો લોકોને મારી અને કાપી અને ખાય છે અને સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પોતાના જે ઇજ્જત છે એ જમવા માટે, ખાવા માટે થઈ અને વેચે છે. ચોરી, લૂંટફાટ અને ઘણા બધા અનૈતિક કારણો સમાજ ઉપર વધારે ને વધારે ફેલાતા જાય છે. આવા સમયે નાયક છે વેંગલિંગ, એ પણ આ લૂંટફાટમાં શહેરમાં જોડાય છે અને ક્યાંકથી એને સોના મહોર હાથમાં આવે છે. ત્યાર પછી તેની સ્થિતિ છે થોડી સુધરે છે અને ઘર, મકાન અને હવેલી બનાવે છે, થોડા ખેતરમાં સુધારા કરે છે, બળદ લે છે અને પોતાની સ્થિતિ સુધરે છે. અને કથાના અંત ભાગમાં આપણે જોઈએ તો ધીમે ધીમે વ્યાધિ, ઉપાધિ સાથે એના બંને દીકરા અને એક દીકરી અને ખૂબ ઘર કંકાસ થાય છે, કલેશ થાય છે અને બધા જ લોકો કામચોર બને છે અને છેવટે એના એન્ડ સમયે, અંત સમયે મૃત્યુ પથારીએ પડે છે. ત્યારે તેના બંને દીકરાઓને બોલાવે છે અને એને સમજાવે છે કે આ ખેતર માટે મેં આખી જિંદગી ખર્ચી દીધી છે. પણ એના બંને દીકરાઓ એવું કહે છે કે આ ખેતર તો અમારે વેચી દેવું છે અને અન્ય વ્યવસાયમાં અમારે આ પૈસા મૂડી છે એ રોકવી છે. ત્યારે જે નાયક છે વેંગલિંગ એ ખૂબ અફસોસ કરે છે અને એને આઘાત લાગે છે. આ રીતે આ જે નવલકથા છે ગુડ અર્થ એનો સુખદ અંત આવે છે. આભાર.